હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો મિત્રો? તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો મિત્રો, આજે હવે સુરતથી જવાનું છે ઘરે મિત્રો. તો જો અત્યારે તૈયાર થઈ ગયા છે જવા માટે. તો અમારે યુગભાઈ તૈયાર થઈ ગયા અત્યારે. કાં ક્યાં જવાનું છે ગોભાઈ? ક્યાં જવાનું છે? ઘરે ક્યાં? હા, ક્યાં જવું આપણે? તો ઘરે જવા માટે તૈયાર થઈ ગયા ને જો અત્યારે સામાન વામાન બધું પેક કરવા મળ્યા બધું. તો આ સામાન પેક કરી લીધો. હા, સામાન પેક કરી લીધો. જો અત્યારે આ જવું બી અત્યારે સામાન વામાન.
જય માતાજી, જય બાપા સીતારામ. હાલ અમારે ઘેરે જવાનું છે. જો તૈયાર થઈ ગયા, જો ત્યારે ચાલ થઈ જાય.
અત્યારે પેલા કરી નાખે તૈયાર.
હાલ હવે જઈ ઘેરે સુરત.
જો અમારે યુગભાઈ તૈયાર થઈ ગયા. તો આ બધી વાડી કેમ મસ્ત મજાની, મજા આવી ગઈ અમને અહીંયા તો. જો એવું છે મજાનો બગીચો ને બગીચો ને બધું. જો આખી આંબાની વાડી છે આ. બાજુમાં જમરૂકની વાડી આવેલી છે. જો આવડી બહુ મજા આવી અમને અહીંયા. આ થોડાક દિવસ રહ્યા પણ બહુ મજા આવી ગઈ અમને અહીંયા રહેવાની. ફાર્મ હાઉસની અંદર ખૂબ જ મજા આવી ગઈ મિત્રો. જો આ બાજુ કેવું મસ્ત મજાનું લોકેશન ને બોકેશન બધું. યુગભાઈને જો આમ અમારા યુગભાઈ કેમ પણ ત્યારબાદ થઈ ગયા હવે. ચાલો તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. હજી આગળ આપણે તો આ બગીચાની અંદર ખૂબ જ મજા આવી અમને મિત્રો. અહીંયા પોપિયા ને એવું છે બધું. આ બાજુ જમરૂકડી ને એવું બધું છે. જો આ બધા જમરૂક ને અહીંયા આવે છે કેનાળ. આ કેનાળ છે. તો મારા પટેલની વાડી છે આ. ખૂબ જ મજા આવી અમને અહીંયા. જમરૂક જો આ બધા જમરૂક અત્યારે કેટલા બધા આવી ગયા. જો આ બધી તુવેર ને એવું વાવેલું છે મારી બેને ને એને. જો આ બધી તુવેર, કેળ ને હજી આ બાજુ તો બકાલું ને બધું છે. તો કેળા પણ આવી ગયા તો અત્યારે. જો અમે કેળા છે. આ બાજુ એનું બકાલું બધું.
આમાં એને ધાણા વાવેલા છે. જો આ ધાણા, આ છે પાપડી વાવેલી. આ જો બકાલું કરેલું છે એને. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બિના રહેજો. તો જો હજી આપણે જઈએ છીએ ઘર તરફ મિત્રો, અને અત્યારે જો જમરૂક તોડવાના છે હજી. તો જો આ જમરૂક છે, આપણે થોડાક લેતા જઈએ ખાવા માટે આ દેહમાં. જો આ જમરૂક કવડા કવડા છે અત્યારે. જો બહુ મોટા મોટા જમરૂક છે, દેશી જમરૂક છે અહીંયા. જો ને આ ગુલાબી જમરૂક આવે, જો આ ગુલાબી છે ને ગુલાબી જમરૂક. અહીંયા જો નાળિયેર, બહુ નાળિયેર પીધા અમે, એટલા દિવસ રહ્યા તો બહુ નાળિયેર પીધા. જો આ કેનાલની અંદર આ કેનાલ આવેલી છે, એમાં પણ પાતરા તો કેવા પાતરા મસ્ત મજાના. ને મારા જીજુ અમને મૂકવા આવે છે, તો અહીંથી જવાનું છે મારા બસમાં બેસવા અત્યારે. જો આ યુગભાઈને બધા જાય, ઠેલા બેલા તૈયાર કરી લીધા. તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે આવી ગયા છીએ અશ્વિના મામાના ઘરે મિત્રો. મારા બેનના ઘરેથી અહીંયા આવી ગયા અત્યારે સુરતની અંદર, સિટીની અંદર આપણે મિત્રો. તો અત્યારે જો અત્યારે આપણે અશ્વિના મામાના ઘરે પહોંચી ગયા અને અગાસી ઉપર આવી ગયા મિત્રો. તો જો અત્યારે અગાસી ઉપર છે અને પડખે તાપી નદી છે. જો મિત્રો, તાપી નદી. આપણે આવી ગયા અશ્વિના મામાના ઘરે અત્યારે. તો આપણે એક દિવસ અહીંયા જ રહેવાનું છે, કાલે ક્યાંક જઈશું ફરવા મિત્રો. તો અત્યારે પતંગો આવી ગઈ અત્યારે સકાવા, જો બધા. અહીં તો દિવાળી ગઈ તો પતંગો આવી ગઈ, કેટલી પતંગો. તો ફાઇનલી મિત્રો આપણે બેસી ગયા અત્યારે ઘરે જવા માટે બસની અંદર મિત્રો. અત્યારે હવે જઈએ છીએ મિત્રો ઘરે મિત્રો. જો અત્યારે બસમાં બેસી ગયા. અત્યારે તો આમાં અંધારું હોય, દેખાય નહીં. જો યુગભાઈ ને બધા હોઈ ગયા અત્યારે. અંધારું છે તે કંઈ દેખાતું નથી અત્યારે. પેક વાળી શોપો છે પણ પેક છે હાવ, લાઇટ બાઇટ નથી આમ કંઈ. જો હજી બસમાં 10 વાગે બસ આવી અત્યારે. બહુ મોડી બસ આવી હાલ, કેમ કે ટ્રાફિકના હિસાબે એ મોડા બેઠા અત્યારે. વિડીયોમાં બિના રહેજો, મળીએ પછી. Finally મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છીએ ગામડા તરફ. આ છેલ્લું ટોલ નાકું છે મિત્રો, ભગુડાની આગળ આવે છે આપણે મહુવા તરફ મિત્રો. આ છેલ્લું ટોલ નાકું. તો આપણે ગામડે પહોંચવા આવી ગયા અત્યારે. તો આપણે અહીંથી જવાનું છે ડાયરેક્ટ મહુવા. મહુવા મારા કાકાના ઘરે મિત્રો. ત્યાંથી પછી જઈશું આપણે ઘરે. અત્યારે આપણે જઈએ છીએ મહુવા. તો આપણે જમી લીધું અને હવે જઈએ છીએ હવે મિત્રો ઘર તરફ હવે. ને અમારે જો યુગભાઈ ને એવું જો તાર બાર થઈ ગયા અત્યારે. હવે ઘેરે કીધી જવાનું?
ઘેર આ નીકળીએ જાય.
હે?
નીકળીએ એટલે જાય.
કેટલા દીથાના તમે આટા મારો તો આમ?
આટા મારી તમે હાલે તો આગળ નીકળી જાય.
તો સામાન બામાન પાવા તાર કરી લીધો. હવે જઈ ઘર તરફ હવે. 10 દીથાના 10 15 10 12 જમણ થઈ ગયા તે દોનો આટા મારીએ. જો યુગભાઈ પૂગી ગયા, જો મીંદડીના મારે જો જો એના ફૂઈને મારે જો તો ફૂઈ દીકરો બે બાદે જો. તો ફાઇનલી મિત્રો, આપણે સુરતથી વહી અત્યારે ઘરે. એ જો યુગભાઈને બધા અત્યારે તો આટા મારે છે અત્યારે. તો આ યુગભાઈ આટા મારે અત્યારે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ને મળીશું એક નવા બ્લોગની અંદર મિત્રો. ત્યાં સુધી બાય.